જય સોનલમાં, જય સત્ય. તો સવાર સવારમાં મિત્રો આપણે બ્લોગની શરૂઆત કરીને આજે ઘણા દિવસો પછી બ્લોગની શરૂઆત કરી. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે બ્લોગની શરૂઆત કરી દીધી ફાઇનલી આપણે. ને તમે શું કહેવું, હવે આઝાદી થઈ ગયા એટલે લગભગ મહિનો બે મહિના થઈ ગયા છે આપણે બ્લોગને બનાવ્યો જ નથી. તો આપણે હવે શરૂઆત કરી દીધી ધીરે ધીરે ને વરસાદની શરૂઆત થઈ ગઈ અને વાવણી થોડી ઘણી થઈ ગઈ. આ જો પાછા વવાઈ ગયો, જોઈ શકો છો. આજે કાલે જ મેં પીડ્યો ફૂલ. અત્યારે પાણી થોડું સુકાઈ ગયું, હાથે નીકળે ગયું તો ધોરિયા મને હોય. જોઈ શકો છો, જમાવટવાળું વાતાવરણ થઈ ગયું, કારણ કે હવે મેની જરૂર હતી ને આપણા નારિયેળી બધા ધોવાઈ ગયા એટલે. નકર આમાં હું તો મેલ ધૂળ ઉડી હતી, કારણ કે ટ્રેક્ટર હાલતા હતી. આમાં વવાઈ ગયું ખેતરમાં. હાલો આપણે ઉઠે ગયા સવાર સવારમાં અને હવે આપણે થોડું ઘણું કામ છે એ કરીએ અને તમને બતાવીએ. તો હાલો પેલા આપણે અંદર જઈએ અને દૂધ ભરવા જવું હજુ ત્યાં, એવું બધું કામ છે. તો હાલો તમને બતાવીએ. જો ડાયરી કાપી નાખ્યું, બહુ ઓલું હેઠું થઈ ગયું. તો હાલો તમને બતાવીએ, બનાવી જાઓ આપણા બ્લોગમાં. આગળ આગળ જે થાય એ તમને બતાવીએ. તો મિત્રો ઓહો, પાણી પીયું નથી, જોઈ શકો છો. ઝાડમાં આણે કટિંગ કરી નાખ્યું. ચાલો તો મિત્રો સકરાવને બાજરો નાખી દઈએ આપણે છત ઉપર ફટાફટ. ચાલો તો મિત્રો આપણે ટાંકો ભરી લઈએ, મોટર ચાલુ કરી દીધી કમ્પ્લીટ. ને લકીભાઈ રમે. હા લકી, લકી આવ્યો. લકીભાઈ રમે છે. તે તેનું વીડિયો નથી દેખાણું, જો શેક કરે પાણી ડોલ ને આપણે બેઠા. હા, શાંતિથી આટો ફેરો જઈએ, ગરમી બહુ થાય ભયાનક વાળી. તો આપણે આ બેઠા ઘડીક વાર ને આડાવરા કામ કરીએ. લકી જો જા ભાગે ગયો. તો આપણે બેઠા ને આડાવરા કરીએ કામને. આપણે હવે ભેહુંને પાણી કરાવીએ પછી ને એવું બધું કરીએ. જોવો જઈએ જમવા ટાણે ગમે ના ખાડા કરીને બેસી જાઉં. હાલો તો વરસાદી આવવાની તૈયારી છે, જોઈ શકો છો.
ધીરે ધીરે વરસાદ આવવાની તૈયારી છે. હત્યાઈ માતાજીનું મંદિર આપણું. હાલો તો આપણે હેઠા જઈએ, આટો મારીએ અને ભેહું પાણી કરી લઈએ ફટાફટ. એવું બધું કામ છે, થોડું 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 એ પૂરું કરવાનું છે. તો હમણાં તો ટેલી જ કરીએ ધીરે ધીરે. તો આગળ આગળ તમને બતાવીશું હું કરીએ ને કરતા આપણી ને નીવરી ને હે અટાણે કંઈ કામ નથી થયું. મેં વરહે ગઈ છે, ગરમી નથી જાતી, ગરમી બહુ છે ભયાનક વાળી. બેહાતું નથી સવાર સવારમાં આઠ વાગ્યા તો હજી. તો હાલો આપણે પહેલાં ભીહુની પાણી કરી લઈએ, કમ્પ્લીટ કરી લઈએ, પછી મળીએ. હાલો મિત્રો, આપણે ભીહું પાણી કરવાનું કામ ચાલુ કરી દીધું જોરદાર. ને આપણા પાસે લકી ભાઈ આવે કે જો ભીંને પાણી કરીએ, આમાં મેટને નાખી દીધો તો તો એ માદાના કરી નાખે ભીહું. આ લકીભાઈ રખડે. તો આપણે પેલી ભીહુંથી શરૂઆત કરી દીધી, ધીરે ધીરે પાણી કરવાની. ને હવે પાણી કરે ને હવે શરૂઆત કરીએ, નાખી લઈએ ને કમ્પ્લીટ કરી લઈએ, પછી આપણે કંઈકમાં રખડપટ્ટી કરવા જવાનું હોય. આપણે ગામમાં કાંટો મારવા જઈએ નજરીને હે. અત્યારે કંઈ કામ છે નહીં અને ગરમીનું કંઈ ટાઈમ નથી જતો, તો બે કરશું આગળ. તો તમને બતાવીશું. હાલો આગળ જઈએ ધીરે ધીરે. આપણા ભેગું તો લગભગ તો કોઈ નહીં હોય, આપણે એકલા જ જઈશું. તો જોઈએ આગળ ખબર પડી જાય. તો ધીરે ધીરે જોઈએ ને રખડતા આવીએ ને બે કરતા આવીએ આગળ. ને હમણાં ગરમી એવી થાય ભયાનક વાળી, તો બહુ કાંઈ રહેવાતું નથી. વીડિયો મેં વરસે ને તો એ રહેવાતું નથી. તો આપણે આગળ જઈએ ને બતાવીએ. જો અત્યારે ભીહું કરવાનું પાણી વારો સડે ગયો આપણો. આપણે કામ નથી કરવાનું, આપણો વારો સડે જ જાય ગમે ને. આજ વારો સડ્યો મિત્રો, નકર કાંઈ સેટકાવજે કોક ને કોક આકણી કરી લઈએ ને કહે કે આરહુડું હોય તો કંઈ કરતો નહીં, એટલે વારો આપણો ન આવે. આપણે ક્યારેક ક્યારેક કરી નાખીએ કામ નેવરી ના હોય તો. તો હાલો આપણે આજે રખડવા આગળ જઈએ એ તમને બતાવીએ. અડાવરા એમાં એમાં જોઈ શકો છો વરસાદની તૈયારી અત્યારે કંઈ દેખાણો આ કોર દેખાય, બાકી તડકો ફૂલ નીકળ્યો હો, કંઈ ઘટે નહીં એવું. હાલો બતાવીએ. અને ઓલે ખેતરે જો વાવણી કરવી પડશે એ તમને બતાવીશું, વાવણી કરી એ પણ. તો હાલો પહેલાં તા ભેહુની પાણી કરી લઈએ, નકર આગળ વારો સડે જશે કે ભેહુની હજે પાણી નથી કરી. હાલો ફટાફટ પહેલાં પાણી કરી લઈએ.
મિત્રો, આણી પાણી પીવું ને નખરા કરે, નકર પાણી કઈ કે પીએ લેવું જોઈએ. નખરા કરે, આ નખરાડી ના થાય બધા. ફેલ ઉતરે પાણી નથી પીવું. આપણે માન દઈએ તો પાણી પીએ, આ માન મૂંઘી ના થાય. જોવાય જો, જોઈએ જોઈએ, ઘડીક આ કરજો હે ને ઘડીક ઓલી કરજો હે, જોઈ શકો છો. હવે મિત્રો, આપણે ભેહુંની પાણી કરી લીધી, કમ્પ્લીટ કરી લીધી. હવે એવો મોટરસાઇકલ સાફ કરવાનો વારો, સર્વિસ કરવાનું, કારણ કે માદરું થયું તો ભરાઈ રહ્યા થોડાકમાં હે અમારે, જોઈ શકો છો. થોડોક તો પ્રેશર મારી દીધો, પછી યાદ આવી ગયું શૂટ કરવાનું ભૂલી ગયો, કારણ કે હમણાં શૂટ નહોતા કરતા બ્લોગિંગ, તો આદત થોડીક છૂટી ગઈ હતી, તો હવે પછી આદત લાવવી પડશે. તો હાલો, જો સાફ સફાઈ કરવાનું કામ ચાલુ છે, આપણે સાફ કરી લઈએ ફટાફટ. જોઈ શકો છો, મોટરસાઇકલને આગળ માદણા વાળું ભરાઈ રહ્યું. આગળ ફટાફટ સાફ કરી લઈએ અને મેં ગાજે છે, તો હાલો પહેલાં સાફ કરી લઈએ, પછી મળીએ આપણે. ટનાટન કમ્પ્લીટ કરીને જ મળીએ તમને. તાલુકે કંઈ બતાવતો નથી. તો હાલો પહેલાં આપણે સાફ સુફ કરી લઈએ, કમ્પ્લીટ કરી લઈએ અને પછી મળીએ. બાકી સ્પ્લેન્ડર એ સ્પ્લેન્ડર. હા મિત્રો, આપણે મોટરસાઇકલ ધોઈ લીધા ને બે બેઠા હતા પરહે રેપ જેપ થઈ એવી ગરમી થાય અટાણે એ વાત પૂછોમાં. તો હાલો આપણે હજે તો નાવા જાઉં, કમ્પ્લીટ આવું. તો જે જો મોટરસાઇકલને ધોઈ નાખ્યું કમ્પ્લીટ, બે બે કરી નાખ્યા અને ભેહુંને પુરાઈ નાખી દીધા. એ હું બધું કામ હતું તો એ ફટાકે પતાવી નાખ્યો. ગરમીનું કારણ કે શૂટ કરવાનું મન નહોતું થતું, એવી ગરમી થાય. તો આપણે પહેલાં ત્યાં નાહી નાખીએ, ધોવા નાખીએ, ફ્રેશ થઈ જઈએ એક ગ્લાસ. પછી આપણે લગભગ ગામમાં જવાની ઈચ્છા છે, તો આપણે આગળ જઈએ તો તમને બતાવીએ. હાલો તો પહેલાં નાહી આવીએ કંઈ ગાવ રહેવા તો તેવી ગરમી છે આપણી તો ફટાકે. મમ્મી પુષ્પાબેનને આડાવરા અહીંયા કામ કરતા અહીંયા, જમવાનું બનાવતા અહીંયા. તો હાલો પહેલાં આપણે નાતા આવીએ, ફ્રેશ થઈ જઈએ અને મોબાઈલને મૂકી દઈએ ચાર્જિંગમાં. વિના રહીજો આપણા લોકમાં. હાલો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ કમ્પ્લીટ ટનાટનને. હવે જો બેઠા આપણે અને બરોબર વરસાદ ઝીણો આવે, ઝીણો ઝીણો, જો ફણ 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 ફણ. અરે પણ કેમેરો ફોકસ કર. ઝીણો ઝીણો વરસાદ આવે તો આપણે ગામમાં જવાનો પ્લાન કરીએ, તો જોઈએ હું થાય. પપ્પા ગાડી લઈને વયા ગયા એટલે આપણે નહીં જઈ શકીએ. જોઈએ જે થાય એ આગળ બતાવીએ તમને. વરસાદ જો ધીરે ધીરે જોઈ શકો છો ચાલુ થાય, તમને નહીં દેખાય, દેખાશે ખરી કોક કોક છાંટા. જો જોઈ શકો છો.
હાલો, હવે બેઠા મોબાઈલમાં ભૂકા મારીએ ઘડીક વાર ને બને રહીજો આપણા વ્લોગમાં. જોઈ શકો છો, ગાજ ને વીજ ને ચાલુ થઈ ગઈ વરસાદ. તો હાલો, ફટાફટ પંખો ચાલુ કરે અને બેસીએ ઘડીક વાર ને પછી મળીએ. અત્યારે જો આ જ કરવાનું રહ્યું, હવે કંઈ કામ નથી સુમાહામાં. અત્યારે જો બેસવાનું, મોબાઈલ મથવાનો અને એવું કરવાનું. તો અત્યારે જો આવું બધું કામ છે, કે બીજું કંઈ કામ એ નથી. તો હાલો, આ પંખાનો અવાજ હવે ફૂલ આવશે, તો આપણે પછી મળીએ. વિના રહીએ. વરસાદ આખા ફૂલ ચાલુ થાય એટલે તમને બતાવીએ. હાલો મિત્રો, આપણે જો ઝીણો ઝીણો મેં આવે વરસે ફણ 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 અને આપણે આટો મારી હટણે. જો હાવ નિવર્યા થકા, આપણે ખાઈ લીધું, જમી લીધું, કમ્પ્લીટ થકા અને એ આટો મારા જો આમાં એટલે આમ રખડા. એ જો દુકાન બાજુ જાઉં આટો મારવા ઘડીક વાર, તો એક વાર આટો મારીએ અને અડાવરા થઈએ. અત્યારે કંઈ કામ નથી, બેઠા બેઠા ટાઈમ નથી જતો ને રખડવા એ બહુ જોવાય નહીં મોટરસાઇકલ, કારણ કે જો મેં આંબી જઈ તો ભીંજવે નાખે વરે. એને થોડા થોડીક પગું જાઉં ભીંજાવા અહીંથી કરતા ઘરે હે અને દુકાન બાજુ જઈએ. એક બટન ખુલી ગયું. તમે એમ ન સમજતા કે એટીટ્યુડ કરે અને બટન ખુલી ગયું. હાલો, આપણી દુકાન બાજુ જાઉં કમ્પ્લીટ આટો મારવા. હાલો, આટો મારવા જઈએ. જોઈ શકો છો, ટોલી આપણી પછી ચડાવવાનું મૂકી દીધી શીખર બોલ બોલ માખે કમ્પ્લીટ. હાલો, જઈએ દુકાન બાજુ અને તમને બતાવીએ. આપણે સાફ સુફ કરીને બે બે મોટરસાઇકલ મૂકી દીધું. આપણું ટ્રેક્ટર અને એને સાફ કરવાનું હોય ને જો આ છત્રી નીમાં બધું સેજ નબળીને થઈ ગયું, તૂટે ગઈ છે. જો એની હાંધવાની છે, નવી કરવાની છે અને ટ્રેક્ટરની સર્વિસ કરીને મૂકી દીધું કમ્પ્લીટ. જોઈ શકો છો, હવે સર્વિસ કરવાની બાકી છે, સોરી. એમને બ્લુ એન્ડ મૂકી દીધું. તો હાલો, આપણે દુકાન બાજુ આટો મારવા જઈએ. જોઈ શકો છો મિત્રો, મેં આવવાની તૈયારી છે ફૂલ. પવન ટાટો ટાટો હોય, ગાજ ને વીજ ને બધું થાય, જોઈ શકો છો.
મિત્રો, જોઈ શકો છો મેની ફૂલ તૈયારી છે. આપણે ગોડાઉન પર સડન જોઈએ. જોઈ શકો છો જમાવટ મેની ફૂલ મોજ છે હો. મેની આવવાની તૈયારી જ છે. મેન આપણે ઉપર બેઠા બેઠા વીડિયો શૂટ કરીએ અને બેઠા, અને હવે આપણે મેં આવશે એટલે આપણે જે નીચે અત્યારે જો બેઠા બેઠા હાથે જોઈએ ને ઝીણા ઝીણા સાટા આવે, બહુ જાજો નતા આવતો, પવન ટાટો ટાટો આવે, ગરમી થાય તોય જરા તરા હાલે. એટલે હાલો આપણે બેઠા ઘડીક વાર મોબાઈલમાં મસળીએ, રીલ એકાદી જોઈએ અને રીલ બનાવીએ. જો સ્ટીક તૈયાર કરી આપણે રીલ બનાવવા માટે. તો હાલો પહેલાં આપણે થોડું શૂટિંગ કરી લઈએ. રીલ બનાવવાની ઈચ્છા છે, કેવી બને જોઈએ, ટ્રાય કરીએ આપણે. હાલો તો અત્યારે પવનનો અવાજ ઓછો આવતો હોય તો આપણે કરીએ પ્રોસેસ ચાલુ. હવે તો આપણે કોકની થાય કે કડધું માણસ કીટે ખોલે ને હાલતા એ દાંડી આપણી તૈયાર કરી લીધી, જોઈ શકો છો. તો હાલો હવે આપણે શૂટ કરી લઈએ રીલ, અને પવન બહુ છે તો ફટાફટ એવું કામ કરીએ. નવી રહ્યા તો આપણે કિનારી જો આપણા બ્લોગમાં આજે બતાવીએ. આપણે શરૂઆત કરીએ આજે બ્લોગની. હવે ધીરે ધીરે કાયમી કન્ટિન્યુ બ્લોગ બનાવીશું આપણે, જેટલે બનીએ એટલે કન્ટિન્યુ રહીએ. ચાલો ફટાફટ પેલા આ કામ બતાવીએ છે. મિત્રો, ભયાનક વાળો તડકો નીકળ્યો તો આપણે હવે હેઠા ભાગી જઈએ. તડકો ખતરનાક છે તો આપણે ઘડીક વાર આરામ કરી લઈએ અને બપોરે પાછા રીલને એડિટ કરીને આપણે અપલોડ કરીશું. એક બનાવી આપણે જેવી આવડે એવી બનાવી, કારણ કે આપણે કંઈ કેમેરામેન એવા કંઈ પાવરફુલ નથી ને આપણે કોઈ એવા એડિટર કંઈ પાવરફુલ નથી, તો આપણે ધીરે ધીરે આપણે કોન્ટેન્ટ ક્રિએટર થશું. એમ કોન્ટેન્ટનું બનાવતા આપણે શીખશું તો ધીરે ધીરે આપણે કરીએ સ્ટાર્ટિંગ. તો હાલો હવે આપણે ઘડીક વાર આરામ કરી જઈએ, નકર અત્યારે તડકો ભયાનક છે. કો આગળ નહીં આવે એવું વાતાવરણ તો અત્યારે કંઈ લાગતું નથી, પાછો તડકો એટલી ઘડીમાં નીકળી ગયો. તો હાલો ફટાફટ આપણે જઈએ નીચે અને ઘડીક વાર આરામ કરીએ અને પછી મળીએ. આમ બહુ જોરદાર થઈ ગયું મિત્રો. તો હાલો જઈએ નીચે અને મળીએ આપણે. હાલો તો મિત્રો, આપણે થઈ ગયા ઉઠે ગયા કમ્પ્લીટ થઈ ગયા અને એક ગ્લાસ થઈ ગયા ચા પાણી પીએ લીધા. હવે જવું આપણે ગામમાં, થોડું ઘણું કામ છે એ બતાવીશું તમને. તો ગામમાં જાઉં ને પાછું ઘરે આવું તો આડાવરો રખડીશું એટલી ઘડી, કારણ કે હવે કંઈ કામ નથી. મેનું જીવું લઈ છે વાતાવરણ તો કંઈ કે ભાગી આવીશું. તો હાલો નીકળીએ ફટાફટ ને મોટરસાઇકલ લઈ. હજુ પપ્પા પોરબંદર આવ્યા નથી, એનું કામ કરવા આવતા છે કંઈક. તો હાલો આપણે નીકળીએ અને મળીએ ગામમાં ફટાફટ.
હાલો તો મિત્રો, આપણે ગુરુ ગોરખનાથના મંદિરે આવ્યા આટો મારવા અને દર્શન કરવા. તો આપણે દર્શન કરી લઈએ. ત્યાંથી નીકળીએ તો દર્શન કરતા જઈએ. જાજો સમય થયા નથી આવ્યા. આ બે બાપુ. જોઈ શકો છો. હાલો તો મિત્રો, આપણે દર્શન કરી લીધા ગુરુ ગોરખનાથ બાપુના મંદિરે, ગુરુ ગોરખનાથના મંદિરે ને સોટુનાથ બાપુની મૂર્તિની બેહાડી દીધી, સ્થાપિત કરી દીધી. એ તો આપણે પૂગે નહોતા ગયા, કારણ કે આવ્યા હતા પણ અહીં આવ્યા હતા. તો આપણે કામકાજ હતું તેમાં નહોતા નેવરા થતા. તો હાલો હવે દર્શન કરી લીધા ને હવે જઈએ ઘરે, નીકળીએ ધીરે ધીરે. જોઈ શકો છો ગ્રાઉન્ડ આખો. હાલો તો મિત્રો, આપણે ગામમાં આવ્યા હતા, કામકાજ પતાવી નાખ્યું, ગુરુ ગોરખનાથ મંદિરના દર્શન કરી લીધા. હવે ધીરે ધીરે નીકળીએ ઘરે જવા માટે અને ઘરે જઈએ અને તમને બતાવીએ હવે શું કરીએ, કારણ કે ગામમાં આપણે વાળાની દુકાને આવ્યા હતા દર્દી કરાવવા, એ થઈ ગયું કામ કમ્પ્લીટ. તો હાલો હવે નીકળીએ ધીરે ધીરે અને બતાવીએ આગળ. હાલો તો મિત્રો, આપણે ઘરે તો પૂગી આવ્યા તો કમ્પ્લીટ. હવે જમી લીધું, દૂધ દૂધ ભરી આવ્યો, કમ્પ્લીટ થયા ફ્રેશ. અને હવે આટા ફેરા કરીએ ને અત્યારે ગરમી તો જોવું થાય, પવન જ નથી, એક પાંદડું નથી હલતું, જોઈ શકો છો કે પાંદડું નથી હલતું ઝાડવાનું. તો ગરમી બહુ થાય ગજબની. તો આપણે હવે વ્લોગને સમાપ્ત કરી નાખીએ, કારણ કે વ્લોગ એડિટ કરે આજે ને થોડું ઘણું કામ છે તો પતાવીએ. તો હાલો વ્લોગને સમાપ્ત કરી નાખીએ. મળીએ કાલે નવા લક્ષ્ય. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો વ્લોગ. તો મળીએ કાલે નવા લક્ષ્ય સાથે. ગુડ નાઇટ બધા મિત્રોને, જય સોનલમાં, જય સત્ય. મળીએ, બાય બાય.